મિત્રો, આ કાચી કેરી છે. આ કાચી કેરીને આપણે ઘરમાં કેમીકલ વગર કેવી રીતે પકવવાની એનો વિડીયો આજે હું લઈને આવી છું. મિત્રો, બજારમાંથી આપણે કાચી કેરી લાવીએ છીએ તો એના બોક્સમાં કેમિકલની પડીકીઓ મૂકેલી હોય છે, એ આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે. તો આજે હું તમને ઘરમાં કેવી રીતે કેમિકલ વગર કેરી પકવવી એની રીત હું બતાવીશ. એ પહેલાં મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયો તમે જોજો અને કાચી કેરી ઘરમાં જરૂરથી પકવજો અને કેમિકલથી બચજો. તો આ રીતે મેં કાચી કેરી લઈ લીધી છે. મારે ઘરનો આબો હતો, એટલે કેસર કેરીનો આબો હતો, તો મેં ઘરની કેરી લીધી છે. તમે બજારમાંથી કાચી કેરી લાવો તો પણ આ રીતે તમે ઘરમાં પકવજો. હવે મિત્રો, એક આવો અનાજ ભરવા માટેનો બોરી આવે છે, એ બોરી આપણે પાથરી દઈશું અને કેરી કેવી રીતે ગોઠવવાની હું તમને બતાવું. એને આ રીતે ગોઠવીશું. આ એનું મોઢું છે, આ બાજુ બધી કેરીનું રાખીશું અને એ રીતે ગોઠવણ કરીશું. આ રીતે મૂકીશું. હવે બીજી લાઈન કરીશું તો આ બંનેના વચ્ચેની જે જગ્યા છે તે બીજી મૂકીશું. આ રીતે બધી ગોઠવી દઈશું. એનું મોઢું એક જ બાજુ રાખીશું. આ કેરીનું મોઢું આ બાજુ છે તો આ કેરીનું મોઢું પણ આ બાજુ રાખવાનું. આ રીતે બધી ગોઠવી દેવાની. હવે આપણે ડુંગળી લઈશું, બંનેના વચ્ચે એક એક ડુંગળી મૂકી દઈશું. આ રીતે એક એક ડુંગળી ગોઠવી દઈશું. બસ આ રીતે બધાના વચ્ચે ડુંગળી મૂકી દઈશું અને આને 5 દિવસ આ બાજુથી આ બાજુ ઢાંકીશું અને આ ભાગ આ બાજુ ઢોકી દઈશું અને એનું કવર કરી દઈશું અને 4 દિવસ સુધી આને બિલકુલ ખોલવાની નહીં. ઘણાને ઉતાવળ હોય કે ચલો પાકી કે નહીં જોઈ લઈએ, પણ એવું નથી કરવાનું મિત્રો. આને 4 દિવસ 5 દિવસ બિલકુલ આ રીતે હલાવ્યા વગર આ રીતે રાખવાની અને એટલી મસ્ત પાકી જશે તો તમે કેમિકલથી બચશો. આપણી કેરીને 5 દિવસ થઈ ગયા છે પકવવા મૂક્યા પછી, તો આપણે એને જોઈ લઈએ. બોરી ખોલી લઈશું.
જુઓ મિત્રો, કેટલી સરસ પાકી ગઈ છે, આખી પીળી થઈ ગઈ છે. તો કેમિકલ વગર આ કેરી આપણે ખાઈશું, પોષક તત્વોથી ભરપૂર કેરી તમને મળશે. તો આ રીતે તમે કેર પકવજો, બજારમાંથી લાવતા નહીં અને કેમિકલથી બચજો અને તમારું શરીર સાચવજો. ચલો, આ કેરીને આપણે ધોઈ અને હું તમને ટુકડા કરીને બતાવું. જુઓ મિત્રો, કાપીને હું તમને બતાવું, કેટલો મસ્ત કલર આવ્યો છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ઘેર કેરી પાકે છે. તો મિત્રો, તમે બજારમાંથી ન લાવતો ઘેર આ રીતે પકવજો. કદાચ હજુ થોડી કાચી હોય તો તમારે 2 દિવસ વધારે રાખવાની. આને હજુ 2 દિવસ વધારે રાખવી પડશે. મેં 5 દિવસ રાખી તો અડધી પાકી ગઈ છે અને આ થોડી કાચી છે તો એને 2 દિવસ વધારે રાખીશું તો મસ્ત કેરી તૈયાર થઈ જશે. મિત્રો, મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો અને મારા વિડીયોને લાઈક કરશો. જય મા હિંગલાજ.